છેલ્લી એક તસવીર જે પ્રેમની તસવીર છે, પણ પ્રેમની બહુ અલગ અલગ તસવીરો છે એ બતાવવી છે. સોશિયલ મીડિયા પર તમે એક વિડીયો જોયો હશે, વિવેક અને શ્રીજના, નેપાળના બે વ્યક્તિ, એમના પ્રેમનો એ વિડીયો છે. વિવેક અને શ્રીજનાને પ્રેમ લગ્ન કર્યા, લવ મેરેજ કર્યા, પણ પછી 2022માં બ્રેન ટ્યુમર ડિટેક્ટ થયું અને એ કેન્સરની સારવાર સતત ચાલી, એ મગજની ગાંઠની સારવાર ચાલી. પણ એ સારવાર દરમિયાન શ્રીજના અને વિવેકના પ્રેમના જે વિડીયો છે ઇન્સ્ટાગ્રામ પર ખૂબ વાયરલ થતા હતા. પણ કમનસીબે એ લોકોની પ્રેમ કહાની વિશે દુનિયાએ ત્યારે જાણ્યું જ્યારે 19મી ડિસેમ્બરે વિવેક દુનિયાને અલવિદા કરી ચૂક્યો હતો. વિવેક પીએચડી કરી રહેલો એક એવો સ્ટુડન્ટ કે જે શ્રીજના સાથે પ્રેમમાં પડ્યો ત્યારે ખૂબ સંઘર્ષ પછી એ લોકો લગ્ન કરી શક્યા હતા. એકબીજાની એટલી બધી દેખભાળ રાખતા હતા, એટલે શ્રીજનાએ જે રીતે વિવેકની કેર કરી, સંભાળ રાખી, એ રીતે એ સમજાયું કે પ્રેમનો મતલબ તો ખાલી શરીર અથવા એ સુખી સંપત્તિવાળી અવસ્થાને જ ચાહવાનો નથી હોતો. પ્રેમનો મતલબ તો એ વ્યક્તિને યથાસ્થિતિ ચાહવાનો હોય છે. તસવીરો એ સામે આવી કે જ્યારે અંતિમ વિદાય અપાઈ રહી હતી ત્યારે શ્રીજના ચિત્કાર કરી રહી હતી, પણ એનો સાથી એને છોડીને જતો રહ્યો હતો. આજે પીડા છે જીવનમાં, જેણે ક્યારેય કોઈ પણ સમય જ્યારે એકવાર પણ પ્રેમ થયો હોય એને એ વાત સમજાય કે જેને આપણે ખૂબ ચાહતા હોઈએ એ વ્યક્તિ જ્યારે દુનિયા છોડીને જાય ત્યારે કેવું લાગે. એક બાજુ શ્રીજનાનું પ્રેમ છે અને બીજી બાજુ એવી અઢળક એવા પ્રેમની તસવીરો છે જે પ્રશ્નાર્થ ઊભો કરે છે. પ્રેમની દરેક માટે અલગ પરિભાષા છે. હું જે પ્રેમની વ્યાખ્યા કરું એ તમે ન પણ કરતા હોઈ શકો. જે શ્રીજનાનો પ્રેમ છે એ બધા માટે લાગુ ન પણ પડે. પણ પ્રેમનો મતલબ તો પામી લેવું તો હોતો જ નથી દરેક વખતે. પ્રેમનો મતલબ કશુંક મેળવી જ લેવું એ તો ક્યારેય નથી હોતો. આખી દુનિયામાં, આખી દુનિયાના મોટા ભાગના કવિઓ, લેખકો, ચાહકો એ વાત એ કન્ક્લુઝન પર તો પહોંચ્યા છે કે પ્રેમનો મતલબ છે પ્રેમ કરવો, પ્રેમ આપી દેવો. સામે પ્રેમ મળે જ અથવા તમે જે રીતની પરિસ્થિતિની કલ્પના કરો એવી જ પરિસ્થિતિ તમારે માટે થાય એ બહુ જરૂરી નથી હોતું. પરંતુ છતાંય આજના એકદમ સિચ્યુએશનશીપવાળા જમાનામાં રિલેશનશીપની વાત બહુ અઘરી થઈ જાય છે અને એમાંય કોઈ 8 વર્ષથી પ્રેમ કરે તો એમાં ઓથોરિટી આવી જતી હોય છે. મુઝફ્ફરનગરનો કિસ્સો છે. એક છોકરી 8 વર્ષથી એક છોકરાના પ્રેમમાં હતી. 8 વર્ષથી બંનેનું અફેર ચાલી રહ્યું હતું, પણ ખાસા વર્ષોના પ્રેમ સંબંધ પછી પણ માતા પિતાએ છોકરાને ના પાડી કે ભાઈ, અમે તારા લગ્ન ત્યાં નહીં થવા દઈએ. છોકરાએ બીજી છોકરીને પ્રેમ કરી દીધો અને બીજી છોકરી સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. એ છોકરીનું શું જે 8 વર્ષથી રાહ જોઈને બેઠી હતી એની સાથે લગ્ન કરવા માટે? પ્રેમમાં અધિકાર જ્યારે આવી જાય અને એકદમ બસ તું મારો નહીં તો કોઈનો નહીં એ વાળી લાગણી આવે. આમ તો એવું સાંભળતા હતા કે છોકરાઓમાં જ આવું થતું હોય છે, પણ આ સાયકિક ઇસ્યુ છોકરીઓમાં પણ થવા માંડ્યા. એ 8 વર્ષના પ્રેમના અંતે પ્રેમ છૂટો પડતો ને દૂર થતો દેખાયો તો છોકરીએ છોકરાને મુઝફ્ફરનગરમાં મળવા માટે બોલાવ્યો. કારમાં બેસી રહ્યા અને કારમાં અડધો કલાક બેઠા પછી છોકરીએ અચાનક ચાકુ કાઢ્યું અને પછી એના ગુપ્તાંગને કાપી નાખ્યું. આ પ્રકારની પરિસ્થિતિ.
એટલે કોઈ કોઈના જેનાઇટલ સુધી પહોંચી જાય અને પ્રેમ એક અંગમાં સીમિત થઈ જાય, આનાથી ખતરનાક પ્રેમની બીજી શું અવસ્થા હોઈ શકે? એટલે એ છોકરી માટે પોતાના પ્રેમનો અધિકાર ભાવ વ્યક્ત કર્યો એ પ્રકારની લાગણી હશે કે શું ખબર નહીં. એનો અંગૂઠો પણ એની અંદર કપાઈ ગયો હતો, એ પણ પોતે સારવારમાં ગઈ હતી અને હવે એને જેલમાં પણ મોકલી દેવામાં આવશે. એ સજા કાપવાની છે આવનારા વર્ષો સુધી. છોકરો ગંભીર હાલતમાં છે, હોસ્પિટલમાં દાખલ છે. પ્રેમની અલગ અલગ તસવીરો છે, એમાં શ્રીજના અને વિવેકની તસવીર ખૂબ વાયરલ થઈ રહી છે, પણ મુઝફ્ફરનગરનો એક આ પ્રેમ પણ છે. અને પ્રેમ કેવી રીતે કહીશું? એટલે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે પ્યાર કા અંજામ અને એક પ્યારની કહાની ને પ્રેમની કહાની આવી, પણ આ પ્રેમની કહાની નથી, આ ઈગોની કહાની છે, આ અહંકારની કહાની છે. કોઈ ફરક નથી એ ફેનિલમાં ને આ છોકરીમાં. એક ફેનિલ કે જે ગ્રીષ્મા વેકરિયા એની ન થાય તો એ કોઈને ન થવા દેવું માનીને જે ગ્રીષ્માને મારી નાખે એ જ તો છે આ. પણ છોકરો કરે તો એ બહુ જ ખરાબ ને છોકરી કરે તો પ્રેમ, એટલો બધો બેવડો માપદંડ પણ સમાજનો નહીં ચાલે. પ્રેમ બહુ સબ્જેક્ટિવ મેટર છે, એ દરેક વ્યક્તિની બહુ અલગ અલગ વ્યક્ત રીત હોય છે, વ્યક્ત કરવાની શૈલી અલગ અલગ હોય છે. પણ આ પ્રકારની તસવીરો જો સામે આવે, 21 વર્ષની છોકરી છે ખાલી જેણે આ કર્યું છે, એ 21 વર્ષની છોકરીમાં એવો કેવો પોઝેસિવ વાળો ભાવ આવ્યો હશે? બીજું, 21 વર્ષની છોકરી 8 વર્ષથી પ્રેમમાં હતી, એટલે બહુ વહેલી ઉંમરે પ્રેમ થાય છે. એટલે આની પહેલાં હું એક પોડકાસ્ટ સાંભળી રહી હતી જેમાં એના ટીચરે કહ્યું કે બીજા ધોરણમાં છોકરાઓ લવ લેટર લખી રહ્યા છે. એટલે આવનારા સમયમાં બહુ મોટો પડકાર આ છે કે આપણે ખરેખર મા બાપ ઘરમાં મનુસ્મૃતિ અને બંધારણની વાતોની ડિબેટ જોઈ રહ્યા હશે ત્યારે એમનું બીજા ધોરણનું છોકરું કોઈકને લવ લેટર લખતું હોય અને ત્રીજા ધોરણમાં બ્રેકઅપ કરતું હોય ને ચોથા ધોરણમાં નવો લવ લેટર લખતું હોય એવું બની શકે. એ 15 વર્ષની ઉંમર સુધીમાં પ્રેમની કઈ વ્યાખ્યાઓને પાર કરી નાખશે આપણને ખબર નથી. સમાજનો આ બહુ મોટો પ્રશ્ન છે. અને આટલા બધા પ્રેમ કરી લીધા પછી એમને 18 વર્ષમાં એટલી બધી તૃપ્તિને સંતોષ થઈ જાય છે પ્રેમ શબ્દથી કે પછી એ લગ્નથી ડરે છે. લગ્ન શબ્દ આવતાની સાથે જ એમના મનમાં એક અલગ પ્રકારનો ડર પેદા થાય છે, કેમ કે બંધાવવું ગમતું નથી. એટલે બાંધવાનું કામ તો પ્રેમ ક્યારેય કરતો જ નથી. આટલી સરળ અને સાદી વાત જો આપણે સમજાવી શકીશું તો કદાચ આશા રાખીએ કે આપણે જે સમાજ માટે આ બધું બૂમો પાડી રહ્યા છીએ એ સમાજનું અસ્તિત્વ ટકેલું રહે.